નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર રાત્રિથી જ વધી ગયેલી વરસાદની ગતિવિધિને લઈ સત્યાવીસમી જૂન અને જાણી લો ગુરુવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારો માટે બનશે અતિ ભારે. કારણ કે મિત્રો, અરબી સમુદ્રમાંથી જે સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત ઉપર વરસાદ અત્યારે લાવી રહી છે એ સિસ્ટમનો સૌથી વધારે ભારે દિવસ મિત્રો સત્યાવીસમી જૂન. આ સિસ્ટમની સૌથી વધારે અસર મિત્રો ગુરુવારના દિવસે એટલે કે ખાસ કરીને બપોર અને સાંજના સમયગાળા દરમિયાન જોવા મળશે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતની અંદર ચાલી રહેલો ભારેથી અતિ ભારે આ વરસાદનો આ રાઉન્ડ કે જ્યાં ક્યાં વરસાદ જોવા મળી રહ્યો છે, આ સાથે જ રાત્રિ સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને બીજી તરફ સત્યાવીસમી જૂન અને મિત્રો ગુરુવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર બપોર, આ સાથે જ સાંજ અને આગામી ચોવીસ કલાકની અંદર કયા વિસ્તારોમાં પડી શકે છે ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદ. મિત્રો, અત્યારે અમેરિકન અને યુરોપિયન મોડલની જે પ્રમાણે અંદાજ જોવા મળી રહ્યો છે એ પ્રમાણે તો આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર મિત્રો સત્યાવીસ તારીખે જળબંબાકાર થઈ શકે. જો કે આપણે આગાહી જોઈએ પહેલાં તો તમે અમારી આ Gujarat climate YouTube channel ઉપર મિત્રો નવા છો તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો છવ્વીસ તારીખની રાત્રિના સમયગાળા દરમિયાન દરિયાના કાંઠાના ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારોમાં ગાજ, વીજ અને થંડરસ્ટોર્મ જોવા મળ્યું છે. એટલું જ નહીં, આ સૌરાષ્ટ્રના કાંઠા સુધી પહોંચેલી અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમનો સૌથી અત્યારે જોઈ શકો છો પશ્ચિમી શેડો ભારે સક્રિય બન્યો છે ને જેના કારણે અરબી સમુદ્રની અંદર રાત્રિ દરમિયાન વીજળી થતા જોવા મળી, ગાજ વીજ જોવા મળીને બીજી તરફ વીજળીના કડાકા પણ સંભળાયા છે. ગીર સોમનાથ, જૂનાગઢ અને ખાસ કરીને મિત્રો કોડીનાર આજુબાજુના વિસ્તારોની અંદર તો ગઈકાલ સા ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો. આ સાથે જ વેરાવળ લાગુના વિસ્તારોમાં પણ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ, જૂનાગઢના પણ કેટલાક વિસ્તારોની અંદર જળબંબાકાર રીતે મિત્રો વરસાદ જોવા મળ્યો. જામનગર, પોરબંદરના પણ કેટલાય વિસ્તારોની અંદર, તો બીજી તરફ રાજકોટના ગોંડલના વિસ્તારો હોય તો બીજી તરફ બનાસકાંઠાની અંદર પણ વરસાદની ગતિવિધિ મિત્રો છવ્વીસ તારીખે પણ જોવા મળી છે. ત્યારે મિત્રો આપણે જાણીશું કે અત્યારે જે પ્રકારે આ સિસ્ટમ મિત્રો છવ્વીસમી તારીખ બાદ હવે સત્યાવીસમી જૂનના રોજ થોડી વધારે ઉત્તરની દિશા તરફ આગળ વધશે. અત્યારે મિત્રો જે પ્રમાણે ચાર્ટ બતાવી રહ્યા છે તે પ્રમાણે મિત્રો આ સિસ્ટમ મધ્ય સૌરાષ્ટ્ર ઉપર ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન આવશે અને જેને લઈ મિત્રો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે એ જાણીએ તો મિત્રો આ અરબી સમુદ્રની સિસ્ટમ આ રીતે જ આપ જોઈ શકો છો થોડી મધ્ય સૌરાષ્ટ્ર સુધી આવ્યા બાદ તે થોડી પૂર્વની દિશા તરફ ખસશે અને ત્યારબાદ પૂર્વની દિશા તરફથી ખસતા બાદ તે પાછી ઉત્તરી અને પશ્ચિમની દિશા તરફ આગળ વધશે.
આ પ્રમાણે મિત્રો અરબી સમુદ્રમાંથી આવેલી સિસ્ટમ અત્યારે દરિયાના કાંઠાના અંદરના વિસ્તારો પર છે, જે ખાસ કરીને સત્યાવીસ જૂનના રોજ મધ્ય સૌરાષ્ટ્ર સુધી આવે, ત્યારબાદ થોડી પૂર્વની દિશા તરફ અને ફરી ઉત્તરીય પૂર્વીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા આ રીતે એમનો ટ્રેક જોવા મળશે. અને જેને લઈ મિત્રો જ્યારે આ સિસ્ટમ સૌરાષ્ટ્રની અંદર આવ્યા બાદ પૂર્વીય દિશા તરફ થોડી ગતિ કરશે ત્યારે સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના ભાગોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં તો અતિ ભારે પણ વરસાદ ખાબકી શકે છે. સાયક્લોનિક સિસ્ટમ મિત્રો અત્યારે આઠસો ને પચાસ એચપીની લેવલ ઉપર જોવા મળ્યું છે અને આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર જે પ્રમાણે અત્યારે અમેરિકન અને યુરોપિયન મોડલના ચાર્ટો બતાવી રહ્યા છે એ પ્રમાણે તો મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર સત્યાવીસ તારીખે જળ બંબાકાર પણ થઈ શકે. પરંતુ આપને એ જણાવવા જણાવવાનું કે મિત્રો અત્યારે જે પ્રકારે ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ અપર અને મિડ લેવલ ઉપર જોવા મળી રહ્યું છે, ધાર્યા કરતાં ઓછું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો આગાહી અનુસાર રાજ્યની અંદર જે પ્રમાણે અત્યારે જે ચાર્ટ બતાવી રહ્યા છે એ પ્રમાણેનો વરસાદ આપણને જોવા ન પણ મળે. તેમ છતાં પણ આપણે જાણીએ કે મિત્રો સત્યાવીસમી તારીખના રોજ સત્યાવીસ જૂન અને ગુરુવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની રહેશે આગાહી. તો મિત્રો વહેલી સવાર દરમિયાન આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રના ખાસ કરી દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે. દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર પણ હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. પરંતુ જેમ જેમ મિત્રો વહેલી સવાર ત્યારબાદનો સમયગાળો આગળ વધતો જશે તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમના જે સક્રિય વાદળાઓ હશે એ ધીમે ધીમે ગુજરાતના મેદાની પ્રદેશો ઉપર સક્રિય બનશે અને જેને લઈ મિત્રો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જિલ્લો હોય, જામનગરના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ આ કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વહેલી સવાર દરમિયાન અમુક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. પરંતુ ખાસ મિત્રો સત્યાવીસમી તારીખના રોજ હવે આપણે જાણીએ કે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આપને જણાવી દઈએ તો મિત્રો સત્યાવીસ તારીખની બપોરની આગાહી જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર વધી શકે. આપ અહીં જોઈ શકો છો કે માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો સત્યાવીસમી તારીખે ભારે જોર જોવા મળી શકે. અરબી સમુદ્રમાંથી આવનારી આ સિસ્ટમ મિત્રો મધ્ય સૌરાષ્ટ્ર પાસે પહોંચ્યા બાદ જણાવ્યા એ પ્રમાણે આ સિસ્ટમ પૂર્વની દિશા તરફ થોડી ખસશે અને જેને લઈ મિત્રો આ સિસ્ટમનું સર્ક્યુલેશન દક્ષિણી ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર સહિત કચ્છ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ અસર કરતા રહેશે.
જેને લઈ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન આપ અહીં જોઈ શકો છો કે દ્વારકા જિલ્લો હોય, દ્વારકાના જામનગર લાગુના વિસ્તારો, આ સાથે જ પોરબંદરના જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, તો બીજી તરફ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન અમરેલી જિલ્લાની અંદર જસદણ, બોટાદ, ભાવનગરના વિસ્તારો, જૂનાગઢના વિસ્તારો, આ સાથે જ ગીર સોમનાથના જૂનાગઢ લાગુના વિસ્તારો, આ જિલ્લાના આ વિસ્તારોની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ તો ભારે વરસાદની આગાહી રહે ને આ સિસ્ટમના અમુક છેડાની અંદર ભારે ભેજ જોવા મળી જાય તો અતિ ભારે વરસાદની આગાહી પણ જોવા મળી રહી છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે અરબી સમુદ્રની આ સિસ્ટમનો સૌથી ભારે દિવસ સત્યાવીસમી જૂન રહેવાની છે, જેમાં બપોરના સમયગાળાથી સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેની વરસાદની સવારી શરૂ થઈ જશે. જેમાં મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોનો પણ વારો આવશે, જેમાં જેની અંદર મિત્રો વડોદરા આજુબાજુના વિસ્તારો, ખંભાત, આણંદ, નડિયાદ, આમોદ, ભરૂચ લાગુના વિસ્તારો હોય, બોડેલી, છોટાઉદેપુર, ગોધરા, રાજપીપળા સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. ને જેમ જેમ મિત્રો બપોરનો સમયગાળો વધતો જશે ને ત્યારબાદ મોડી બપોરથી લઈ સાંજના સમયગાળા દરમિયાન કચ્છની અંદર પણ વરસાદનું જોર જોવા મળી શકે. જેમાં કચ્છની આગાહી જોઈએ તો લખપત લાગુના વિસ્તારો હોય, ભાડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, નલિયાના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મોડી બપોરના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થઈ શકે છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો જેમ સાંજ પડતી જશે તેમ કચ્છના ભાગોની અંદર મિત્રો ઉત્તરીય કચ્છ અને ખાસ કરી લખપત, ખાવડા, ભાડલી, નલિયાના વિસ્તારો હોય, આ સાથે જ આપ જોઈ શકો છો કે નગવીરી, નિરોણા, કચ્છની અંદર મિત્રો સત્યાવીસ તારીખે અમુક વિસ્તારોની અંદર તો ભારે જ નહીં પરંતુ જળબંબાકાર રીતે અતિ ભારે પણ વરસાદ પડી શકે છે. પરંતુ આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે અને એમનો કયો છેડો વધારે સક્રિય બને તેના પર રહેશે. પરંતુ મિત્રો અત્યારના અંદાજ પ્રમાણે સત્યાવીસ તારીખે સાંજના સમયગાળા દરમિયાન કચ્છની અંદર કેટલાય ભાગો, જેમાં ઉત્તરી અને ઉત્તરી ગુજરાત લાગુના કચ્છના ભાગોની અંદર, જેમાં રાપરના ખાવડા સુધીના વિસ્તારો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો મોરબી જિલ્લાની અંદર સુરેન્દ્રનગર સુધીના, ચોટીલા સુધીના વિસ્તારો અને જામનગરની અંદર પણ ધ્રોલ, સાવડી, કાલાવાડ, રાજકોટ સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન સત્યાવીસમી તારીખના રોજ અમુક વિસ્તારોની અંદર ભારે તો અમુક છૂટા છવાયા વિસ્તારો હોય કે જ્યાં અતિ ભારે પણ વરસાદ ખાબકી શકે છે. એટલું જ નહીં મિત્રો, સૌરાષ્ટ્રની અંદર પણ સાંજના સમયગાળા દરમિયાન અમરેલી, જૂનાગઢ અને ખાસ કરીને ઉના, ગીર સોમનાથ અને ભાવનગરના સાવરકુંડલા, અમરેલી, ધારના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી રહે. અને દક્ષિણી ગુજરાતની અંદર પણ ભરૂચથી લઈ વલસાડ સુધીના આ પટ્ટાના તમામ જિલ્લાઓની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને જેમ જેમ મિત્રો મોડી સાંજ થતી જશે તેમ તેમ ઉત્તરીય છેડો જે સિસ્ટમનો હશે, જે ભેજવાળો, કડાકા-ભડાકા સાથેની સવારી મિત્રો કચ્છમાંથી શરૂ થઈ અને ખાસ કરીને પૂર્વની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ પાટણ જિલ્લો હોય, આ સાથે જ બનાસકાંઠાના સાબરકાંઠા સુધીના, પાલનપુર સુધીના વિસ્તારો હોય, આબુ રોડ, આ સાથે જ થરાદ, રાધનપુર આ વિસ્તારોની અંદર પણ મિત્રો સત્યાવીસ તારીખના રોજ ભારે વરસાદની આગાહી રહે. તો આ રીતે મિત્રો વરસાદી સિસ્ટમને લઈ કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો સહિત સૌરાષ્ટ્રના બીજા કેટલાય ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ અતિ ભારે વરસાદ સુધીની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતની સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ બપોરના સમયગાળા દરમિયાન છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો વરસાદની શક્યતા બપોરના સમયગાળા દરમિયાન વધી શકે છે ને જેને લઈ ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લામાં વધારે ગતિવિધિ જોવા મળી જશે. મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર વરસાદનો આ રાઉન્ડ હજુ ત્રીસ જૂન સુધી સારો એવો ચાલવાનો છે, પરંતુ સત્યાવીસમી તારીખ અરબી સમુદ્રની આ સિસ્ટમને લઈને ભારે રહી શકે છે. રાત્રિ દરમિયાન અરબી સમુદ્રની અંદર થઈ રહેલી હલચલને લઈ જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારો સહિત અમરેલી, જૂનાગઢના કેટલાય વિસ્તારોમાં ગાજવીજ થઈ હતી. આ સિસ્ટમને લઈ સાથે જ મિત્રો રાજસ્થાન ઉપર પણ એક વાદળોનું બહોળું સર્ક્યુલેશન રાત્રિ દરમિયાન જોવા મળ્યું છે અને હવે પછી ભારતના બીજા અન્ય કેટલાય વિસ્તારોની અંદર ચોમાસું સક્રિય થતાં જોવા મળી રહ્યું છે અને આગામી કલાકોની અંદર જ આ ચોમાસું ભારતના બીજા અન્ય કેટલાય વિસ્તારોની અંદર પ્રવેશી જશે. અત્યારે ગુજરાતની અંદર મિત્રો હજુ સૌરાષ્ટ્ર સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ આ ચોમાસું બેઠું છે. હજુ ઉત્તરી ગુજરાતની અંદર ચોમાસું બેસવાને લઈ હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત નથી કરી, પરંતુ ખાસ કરીને મિત્રો આગામી બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતના ત્રીસ જૂન સુધીની અંદર તમામ વિસ્તારોની અંદર આ ચોમાસું બેસી જવાની લઈ અનુમાન જોવા મળી રહ્યું છે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય.